Police Bhartiને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે પોલીસ ભરતીને લઈને મોટો આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર માંગ્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં આજે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જજ ડીએન રેની બેન્ચ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટે સરકારી વકીલને સૂચન કર્યું હતું કે સમાન હોદ્દા માટે અલગ અલગ ભરતી કરવાની જગ્યાએ એક સાથે સમાન ભરતી પ્રક્રિયા કરવામાં આવે, જેથી સમય બગડે નહીં અને ખાલી પોસ્ટ જલ્દી ભરાઈ જાય. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. પોલીસ ભરતીને લઈને ગુજરાત હાઈકોર્ટમાં જે સુઓ મોટો પિટિશન પર સુનાવણી હાથ હાથ ધરવામાં આવી હતી. આ પિટિશન સુપ્રીમ કોર્ટના બે હજાર ઓગણીસના નિર્દેશો પ્રમાણે લેવામાં આવી હતી, જેમાં પોલીસ રિડ્રેસલ ફોરમની સ્થાપના કરવી, પોલીસ બેડામાં ખાલી જગ્યાઓ ભરવી, પોલીસને ટ્રેનિંગ આપવી, વસ્તી પ્રમાણે પોલીસની ભરતી કરવી, પોલીસના કામના કલાકો નક્કી કરવા, તોફાનો વખતે જાહેર મિલકતોને નુકસાન થતું અટકાવવું, સરઘસોનો સરઘસોની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવી, સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા નિર્દેશોનું પાલન કરવું, સભા માટે પોલીસ પરવાનગી અનિવાર્ય બનાવવી જેવી બાબતોનો સમાવેશ થાય છે. આ સુનાવણી ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જજ ડીએન રેની બેન્ચ દ્વારા કરવામાં આવી હતી. હાઈકોર્ટે સરકારી વકીલને સૂચન કર્યું હતું કે સમાન હોદ્દા માટે અલગ અલગ ભરતી કરવાની જગ્યાએ એક સાથે સમાન ભરતી પ્રક્રિયા કરવામાં આવે, જેથી સમય બગડે નહીં અને પોસ્ટ જલ્દી ભરાઈ જાય. સાથે જ કોર્ટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર માંગ્યું છે. મહત્વનું છે કે હાલ પીએસઆઈની લેખિત પરીક્ષાની જે જવાબ વહી જે છે તેની તપાસ ચાલી રહી છે, જેમાં આશરે પચાસ હજાર ઉમેદવારોની પેપર ચકાસણી ચાલી રહ્યા છે. તેનું ફાઇનલ સિલેક્શન લિસ્ટ નવેમ્બર બે હજાર પચીસમાં જાહેર થવાનું છે. કોન્સ્ટેબલ માટેનું સિલેક્ટ લિસ્ટ ઓક્ટોબર બે હજાર પચીસમાં બહાર પડશે. જેલ સિપાહી માટે અલ્પ લાયકાતને ધ્યાનમાં રાખીને સંયુક્ત ભરતી પ્રક્રિયા અંગે વિચારણા ચાલી રહી છે. હવે વાત કરીએ કે પોલીસ બેડામાં કુલ જગ્યાઓ અને ભરતી વાઇઝ પ્રક્રિયા અંગે સરકારી વકીલે કોર્ટમાં શું કહ્યું. રાજ્ય પોલીસ વિભાગમાં કુલ પચીસ હજાર છસો સાહીઠ ખાલી જગ્યાઓ પૈકી ફેઝ વન હેઠળ અગિયાર હજાર ત્રણસો તોતેર જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ સાથે ફેઝ ટુ માટે સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં ભરતી પૂર્ણ કરવાનો લક્ષ્ય છે. ફેઝ વનમાં કોન્સ્ટેબલ માટે દસ હજાર અને પીએસઆઈ માટે ચારસો પંચ્યાસી જગ્યાઓ માટે જાહેરાત થઈ હતી. હાલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ પરિણામ પ્રક્રિયામાં છે. ફેઝ ટુ માટે ચૌદ હજાર બસો ત્યાસી પોલીસ કર્મીની ભરતી કરવામાં આવશે. સરકારી વકીલે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં પાંચ પોલીસ ટ્રેનિંગ સેન્ટર છે અને બે નવા બની રહ્યા છે અને તેની પચીસોની કેપેસિટી છે, જેમાં વધુ પાંચસોની ક્ષમતાનો ઉમેરો થશે. નિર્માણાધીન પોલીસ ટ્રેનિંગ સેન્ટરના ફોટા કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા હતા. હવે એ જાણીએ કે આવનારા સમયમાં કેટલી જગ્યાઓ માટે પોલીસની ભરતી આવી શકે છે. તો આશરે તેર હજારથી વધુ પોલીસમેનની જાહેરાત થઈ શકે છે. સાત હજારથી વધુ બિન હથિયારધારી, પચીસોથી વધુ હથિયારધારી અને ત્રણ હજાર એસઆરપી અને છસો ચોર્યાસી પીએસઆઈની ભરતી જાહેરાત થઈ શકે છે. તો ગુજરાત હાઈકોર્ટના આદેશને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.